નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દહેગામ તાલુકામાં મોડાસા હાઈવે પર ગોઝારો અકસ્માત થયો છે. પૂર ઝડપે આવતા ટ્રક ચાલકે એક બાઇકને જોરદાર ટક્કર મારતા તેના પર સવાર બંને યુવકનું ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. બંને મૃતદેહોને રખિયાલના સરકારી દવાખાને પીએમ અર્થે લઈ જવાયા છે. આ મામલે ગાંધીનગરની રખિયાલ પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં મોડાસા હાઈવે પર ગમખ્વાર અકસ્માતનો બનાવ બન્યો છે. બબલપુરા પાટિયા પાસે પૂર ઝડપે આવતા એક ટ્રક ચાલકે ત્યાંથી પસાર થતી બાઇકને જોરદાર ટક્કર મારી હતી. ટ્રકની અડફેટે આવતા બાઇક પર સવાર બંને યુવક હવામાં ફંગોળાઈને નીચે પટકાયા હતા. માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા બંને યુવકનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. ઘટનાના પગલે મોટી સંખ્યામાં સ્થાનિકો ભેગા થયા હતા અને એમરજન્સી સેવા એકસો આઠ એમ્બ્યુલન્સને અને પોલીસને જાણ કરી હતી. ગાંધીનગરની રખિયાલ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બંને યુવકના મૃતદેહોને પીએમ અર્થે રખિયાલની સરકારી હોસ્પિટલ મોકલ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.